Palanpur નજીક ખેમાણા ટોલ ટેક્સ ઉપર સ્થાનિકો પાસે લેવામાં આવતા ટેક્સને લઈ ખેડૂતોએ આંદોલન કરવાની ચીમકી આપ્યા બાદ National Highway Authority of India દ્વારા સંચાલિત ટોલ ટેક્સના પ્રોજેક્ટ મેનેજર મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ખેડૂતોની ટોલ ટેક્સ માફ કરવાની માંગણી નિયમ વિરુદ્ધ હોવાથી સ્વીકાર્ય નથી. પાલનપુરના વીસ કિલોમીટરના અંતરે આવેલા વિસ્તારના લોકો પાસેથી ટોલ ટેક્સ લેવાનું બંધ કરવામાં આવે તેવી માંગણી સાથે આગામી અઢાર ઓગસ્ટ ખેડૂતોએ ધરણા યોજી ઉગ્ર આંદોલનની ચીમકી આપી હતી. ટોલ ટેક્સ માફ કરવાને લઈ ખેડૂતોની માંગણીને લઈ ટોલ ટેક્સના પ્રોજેક્ટ મેનેજર શૈલેન્દ્ર રાજપૂતે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ટોલ ટેક્સ નિયમો મુજબ લેવામાં આવશે. વીસ કિલોમીટર એરિયામાં ટોલ ટેક્સ માફ કરવામાં નહીં આવે. સ્થાનિક ખેડૂતોની રજૂઆત નિયમ વિરુદ્ધ હોવાથી સ્વીકારવામાં નહીં આવે તેવું સ્પષ્ટ કહી દીધું છે.
રહેલા ન્યૂઝની અંદર, હાલમાં ચાલી રહેલા ન્યૂઝની અંદર ખેડૂતોની માંગણી છે કે વીસ કિલોમીટરના અંદર એવી જોગવાઈ છે કે વીસ કિલોમીટરવાળાને ફ્રી જવા દેવામાં આવે. તો આપશ્રીના માધ્યમ દ્વારા જણાવીશ કે એવી નેશનલ હાઈવે ઓથોરિટીના ફ્રી રોડ નોટિફિકેશનમાં એવી વીસ કિલોમીટરમાં ફ્રી જવા દેવા માટેની કોઈ પણ એવી જોગવાઈ નથી. વીસ કિલોમીટરમાં લોકલ પાસ આપવામાં આવે છે, જે સાડા ત્રણસો રૂપિયાનો માસિક પાસ છે. એટલે જેને પણ ટોલ પ્લાઝા પરથી મૂવ થવું હોય, અપ એન્ડ ડાઉન કરવું હોય, તો તેમને સાડા ત્રણસોનો માસિક લોકલ પાસ મેળવી અને માસિક અનલિમિટેડ ટાઈમ આવજા કરી શકે છે.
સર્વિસ રોડનો જે મામલો છે,
સર્વિસ રોડની એવી કોઈ જોગવાઈ નથી નેશનલ હાઈવેના કોઈ પણ ટોલ પ્લાઝા ઉપર, જે હું આપના માધ્યમ દ્વારા જણાવીશ કે એ અસ્વીકાર્ય માંગણી છે અને એવી કોઈ રૂલ્સ રેગ્યુલેશનમાં એનું પ્રાવધાન નથી.
અત્યારે સો રૂપિયાના પાસની વાત છે.
સો રૂપિયામાં એવું છે કે આપણે છેલ્લા ત્રણ વર્ષથી વારંવાર ગામના જે પાંચ કિલોમીટર રેડિયસના જે ગામવાળા છે એમની વારંવાર માંગણી હતી કે અમારે પાંચ કિલોમીટરવાળાને પણ સાડા ત્રણસોનો પાસ લેવો, કે જે અમને વધારે મતલબ ભારે લાગે છે. તો મેં અમારા હાયર મેનેજમેન્ટ એટલે કે નેશનલ હાઈવે ઇન્ફ્રા ટ્રસ્ટના હાયર મેનેજમેન્ટ જોડે આ ચર્ચા કરી હતી અને ત્રણ વર્ષ બાદ આ ચર્ચા જ્યારે મારી સ્વીકાર કરવામાં આવી અને એને સો રૂપિયામાં તબદીલ કરવામાં આવી, ત્યારે અમે એ પાસને અહીંયા એલિજિબલ કરાવડાવ્યો, જેની અંદર ઘણા લોકોએ અરાઉન્ડ પચાસથી ઉપર લોકોએ પાસ પણ બનાવ્યા છે અને લોકોએ સ્વીકાર પણ કર્યો છે. પણ ક્યાંક ને ક્યાંક અમુક લોકો દ્વારા એનો અસ્વીકાર કરી અને આ રીતનું મતલબ વલણ અયોગ્યમાં લેવામાં આવ્યું છે.
ટોલ ટેક્સને લઈને ખેડૂતોની માગણી સ્વીકારવામાં નહીં આવે.
ટોલ ટેક્સ દ્વારા તો એક જ વસ્તુ છે કે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ છે એને જ ફોલો કરવામાં આવશે. રૂલ્સ રેગ્યુલેશનમાં જે સાડા ત્રણસોનો માસિક પાસ છે એને જ સ્વીકાર કરવામાં આવશે. ફ્રીની એવી કોઈ જોગવાઈ છે નહીં. તો હું મારા માધ્યમ દ્વારા હું એનું અશક્ય કહી શકીશ.
Okay, done done.
તો બીજી તરફ સત્યાવીસ ગામના ખેડૂતો ટોલ ટેક્સ માફ કરવામાં નહીં આવે તો આગામી અઢાર ઓગસ્ટના દિવસે પાંચ હજારથી વધુ ખેડૂતો ટોલ ટેક્સ ઉપર ધરણા યોજી ઉગ્ર આંદોલન કરશે તેવી ખેડૂત આગેવાનોએ ચીમકી આપી છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના સત્તાધીશો અને સ્થાનિક ખેડૂતોની ટોલ ટેક્સ માફ કરવાના મુદ્દે આમને સામને આવી ગયા છે.